સુરતમાં ત્રણસો કિલો ગૌમાંસ સાથે પાંચ ઝડપાયા હતા પતરાના શેરમાં તબેલાની આડમાં થતી ગૌ તસ્કરી રાજ્યમાં ગોમાસ પ્રતિબંધ હોવા છતાં છાસવારે વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલી ઊન ખારી કિનારે ત્રણસો કિલો ગોમાસ ઝડપાતા ચકચાર મચી ગઈ હતી ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી હતી ગોમાસ ઝડપાયા બાદની તપાસમાં પતરાના શેડમાં બાંધેલી ત્રણ ગાય બે ભેંસ ચાર નાના પાડાને મુક્ત કરાવાયા હતા સાથે ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ માલ કબજે કરવામાં આવ્યો હતો ઊન વિસ્તારના ગુલઝાર વિલા પાછળ રેડ

ગૌરક્ષકોને બાતમી મળેલી કે વેસ્તાનના ઉન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે વેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી મિત્રો મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે તેમ છતાં આ કસાઈઓ ગાય કાપવા લોકો હજી પણ બેફામ છે પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે આ પાંચેમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે મિત્રો ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડ ઓપરેટિંગ બહાર આવી છે જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા એટલે બિસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે એમના ઉપર પહેલા પણ અગાઉ કેસો થયેલા છે આ તમામ કસાયો વિરુદ્ધ પાસા પાસાહિતની કડક કાર્યવાહી થવી જોઈએ એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત